તો વાત કરીએ ખેડા લોકસભા સીટની, તો ખેડા લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે, જ્યાં કોંગ્રેસે કાળુસિંહ ડાભીને ટિકિટ આપી. ત્યારે કાળુસિંહ ડાભીએ જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો, જ્યાં મને મારા ખેડાના મતદારો પર વિશ્વાસ છે તેવું કાળુસિંહે જણાવ્યું.
કઠલાલ વિધાનસભાની અંદર કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય રહી ચૂકેલા કાળુસિંહ ડાભીને ખેડા લોકસભાની ચૂંટણીની અંદર કોંગ્રેસ દ્વારા તેમને ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા, ત્યારે આપની સાથે કાળુસિંહ ડાભી પણ જોડાઈ ગયેલા છે. આપણે કાળુસિંહ ડાભી સાથે સીધી વાત કરીશું કે હાલ તો કોંગ્રેસ દ્વારા જે આપને લોકસભાની ટિકિટ આપવામાં આવી છે, તો શું કહેશો?
પહેલા તો અમારા ખેડા લોકસભાના ખેડા કોંગ્રેસ સમિતિનો સૌનો આભાર માનું અને અમારા પૂર્વ કેન્દ્રીય કેબિનેટ મંત્રી દિનશા પટેલજીનો અને વિમલભાઈ શાહ અને અમારા બધા ભાઈ સંજયભાઈ, ચંદ્રશેખરભાઈ ડાભી પ્રમુખ, બધાનો ખૂબ ખૂબ આભાર માનું કે મને સર્વામતે અમારી ઉમેદવારીની સૌએ એકી હાથે એકી અવાજે સૌએ અમારી ભલામણ કરી અને દિલ્હીથી 2 દિવસ અગાઉ જ મને ટેલિફોનિકથી વાત થઈ ગઈ હતી અને ખૂબ ઉત્સાહથી હું આજે સમગ્ર વિસ્તારમાં ખૂબ એક વાવાઝોડું ઘણા સમય પછી પણ મને ખૂબ ઉત્સાહ આવ્યો છે. હું પહેલાં 1985 ગ્રામ પંચાયતના સભ્ય, પછી 91 સરપંચ બન્યો. આજ દિન સુધી અમારા પરિવારમાં સરપંચ તરીકે અમે સૌ જનતાની સેવા કરી રહ્યા છીએ. હું 1991 સરપંચ બન્યા પછી 95માં તાલુકા પંચાયત સભ્ય અને નાના મોટા 2002માં આપણે તાલુકા કોંગ્રેસ સમિતિનો પ્રમુખ, 2017 સુધી સતત મતદારોની સેવા કરી છે અને તે પછી 2017માં આ જ વિધાનસભાના સભ્ય તરીકે મેં કપડવંજ વિધાનસભામાં કામ કર્યું છે અને 2022માં હું ફરીવાર વિધાનસભાના સભ્ય તરીકે કોંગ્રેસ પાર્ટીએ મને ટિકિટ આપેલી અને એ વખતે મારી હાર થયેલી, પણ આજે અમે ફરી એકવાર 2024માં અમારા કેન્દ્રના નેતૃત્વ અને અમારા ખેડા જિલ્લાના નેતૃત્વએ મારી પર વિશ્વાસ મૂકી અને ફરીવાર એક વખત મારી પસંદગી કરી છે, ત્યારે હું ખૂબ પૂરી તાકાતથી અને ઉત્સાહથી ચૂંટણી લડી રહ્યો છું.
હાલ તો કાળુસિંહ ડાભી આપની સાથે જોડાઈ ગયેલા હતા. તેમણે એવું જણાવ્યું હતું કે હાલ તો જે ખેડા લોકસભાની જે મને ટિકિટ આપવામાં આવી છે તે બદલ કોંગ્રેસ પાર્ટીનો તેમણે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. આપણે કાળુસિંહ ડાભી સાથે બીજી વાત કરીશું કે હાલ તો ભાજપની અંદર લોકસભાની અંદર જે દેવુસિંહ ચૌહાણને ટિકિટ આપવામાં આવી છે અને કોંગ્રેસની અંદર જે લોકસભાની ટિકિટ જે કાળુસિંહ ડાભીને આપવામાં આવી છે, તો ભાજપની સામે કેવી રણનીતિ રહેશે?
ભાજપની સાથે અમારી રણનીતિ, અમે અમારા જે કામ કર્યા છે, અમે વિધાનસભાના સભ્ય તરીકે આ વિસ્તારમાં અને સમગ્ર જિલ્લામાં અને અમદાવાદ જિલ્લામાં અમારી દસકોઈ અને ધોળકા જે બે બેઠકો છે એ ahmedabad જિલ્લાની બે બેઠકો સંપૂર્ણપણે કોઈ મતદાર મને ના ઓળખતો એવું નહીં, બધા મારાથી પરિચિત છે અને અમે કોઈ રણનીતિ સાથે લેવા દેવા મતદારોને મારી કામગીરીથી પરિચિત છે અને એમની પણ કામગીરીથી અમારા ઘણા પ્રશ્નો અટવાયેલા. કપડવંજ મોડાસા રેલવેનો પ્રશ્ન છે, ખેડાથી રઢુના વચ્ચે જે કાળું પાણી આવે છે એનો પણ પ્રશ્ન છે. અહીંયા ટોલ ટેક્સનો કે અમારા કપડવંજના કઠલાલના દિવસમાં બબે ત્રણ વાર ખરીદી કરવા કપડવંજના કઠલાલના મતદારોને આવવું પડતું હોય એ પ્રશ્ન પણ વારંવાર રજૂઆત કરવા છતાં મારો નિકાલ થયો નહીં. એટલે મને સંપૂર્ણપણે પૂરેપૂરો વિશ્વાસ છે કે આવનારા સમયમાં મતદારો સંપૂર્ણ કપડવંજ અને સાથે સાત વિધાનસભાના તમામ મતદારોને જનતા મારું સમર્થન કરશે અને 7 તારીખે ચૂંટણી થશે અને 4 તારીખે જે રિઝલ્ટ આવે એમાં હું સંપૂર્ણપણે મારી જીત થશે એવો મને વિશ્વાસ છે.
હાલ તો આપણી સાથે જે કાળુસિંહ ડાભી જોડાઈ ગયેલા હતા, તેમણે એવું જણાવ્યું હતું કે હાલ તો હવે ભાજપની સામે કોઈ રણનીતિ નથી રમી રહ્યા. અમને પૂરો આત્મવિશ્વાસ છે કે જે પ્રશ્નો છે એ પ્રશ્નને લઈને અમારે કોંગ્રેસનો જે ભવ્ય વિજય થવાનો છે તે થવાનો જ છે. અને હાલ તો આપણે કાળુસિંહ ડાભી સાથે આપણે એક બીજી વાત કરીશું કે હાલ તો જે ભાજપની સામે જે ચૂંટણી લડી રહ્યા છે કોંગ્રેસ પક્ષની અંદરથી, તો કેટલા મતથી ખેડા લોકસભાની અંદર જીતશે?
જો જીતવાના તો મતદારો ખુલાસો કરતા હોય, જે તે લોકસભાના વિસ્તારના જે જનતા છે એ ખુલાસો કરતી હોય. અમે એમના અહમની કે અમે એવું નહીં કહેતા કે અમે 7 લાખ વોટથી જીતીશું કે 5 લાખ વોટથી જીતીશું, પણ અમને ચોક્કસ વિશ્વાસ છે કે જે 4 તારીખે જે રિઝલ્ટ આવે એમને અમને સંપૂર્ણપણે વિશ્વાસ છે કે અમારા જે કરેલી કામગીરીને અમને વ્યક્તિગત જે બધા ઓળખ છે અને તમામ સમાજના તમામ વર્ગના જે મતદારો છે, જે સમાજના જે આગેવાનો છે, તમામ વર્ગના લોકો મારી સાથે છે, એટલે મને સંપૂર્ણ વિશ્વાસ છે કે હું ચૂંટણી જીતીશ.
હાલ તો જે આપણી સાથે ખેડા જે લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર કાળુસિંહ ડાભી જોડાઈ ગયેલા હતા, તેમણે એવું જણાવ્યું હતું કે હાલ તો અમે કોઈ પણ જાતની લીડ ડીલ નથી કરતા કે ભારતીય જનતા પાર્ટી કોઈ પણ જાતની લીડ નથી. ઉમેદવારને પોતાને એવો આત્મવિશ્વાસ છે કે અમે ચોક્કસથી જીતીશું તેવો વિશ્વાસ છે. Imran Vora, KTV news, Kheda.